દુનિયામાં દુર્લભ શું છે? મિત્રો, જાણીએ કે દુનિયામાં દુર્લભ શું છે? સંસારમાં કોઈ પણ પ્રકારનું બંધન કાં તો રડાવનારું કાં તો થકાવનારું છે. મુક્તિમાં જ આનંદ છે, પણ ભાગવતમાં મુક્તિને દાસી બતાવવામાં આવી છે. મુક્તિ કોની દાસી છે? કહે ભક્તિની. ભક્તિ મહારાણી છે. ભક્તિ ખૂબ દુર્લભ છે. મોક્ષ દુર્લભ નથી. હા, મુમુક્ષ એટલે કે મુક્તિની પ્યાસ દુર્લભ છે. ભગવાન દુર્લભ નથી. ભગવાન સર્વત્ર અને સર્વદા છે. એમને દુર્લભ ક્યાંથી કહેવાય? એક મહાત્મા કહેતા કે ભગવાને પોતાની જાતને અતિ સુલભ બનાવીને છુપાવી છે. તો દુર્લભ શું છે? ભગવદ પ્રાપ્તિ ખૂબ સરળ છે, પણ ભગવદ પ્રાપ્તિની દૃઢ ઈચ્છા ખૂબ દુર્લભ છે. જો ભગવત પ્રાપ્તિ સરળ છે તો એને માટે શું કરવાનું? કરવાનું કશું નથી. બધું કરવાનું છોડી દો. સહજ બનો, સરળ બનો. સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જયા લાભ સંતોષ સાધી, કપટ છોડો, મન સાફ કરો. નિર્મલ મન જન સો મોહી પાવા, મોઢે કપટ છલ છિદ્ર ન ભાવા. ભગવદ પ્રાપ્તિ સરળ છે ને? સરળ બનવાનું. હા, પણ એ સરળ બનવું ખૂબ કઠિન છે. ડોંગરેજી મહારાજ કહેતા કે જે સીધો તે સાધુ. સરળતા અને સરિતા સહજ વધે. જીવન વહેતી નદી જેવું હોવું જોઈએ. એને આપણે નહેર જેવું બનાવી દીધું. પ્લાનિંગથી નદીના નકશા ન બને, નદી અનુસાર નકશા બને. જ્યારે નહેરના નકશા બને, બાકાયદા પ્લાનિંગ થાય. નહેરથી નદી આ તરફ જશે, અહીંથી અહીં લઈ જવાશે. સંસારીઓના જીવનમાં વ્યવસ્થાનું અતિ મહત્વ છે. કથામાં પણ આવે તો કહે વ્યવસ્થા સારી હોવી જોઈએ. જ્યારે સંતનો સંબંધ વ્યવસ્થાથી નહીં પણ આસ્થાથી છે. હવે મૂળ વાત તરફ જઈએ. ભગવાન આદ્ય શંકરાચાર્યના મતે દુર્લભ વસ્તુ કઈ છે? જવાબ છે મનુષ્યત્વે મુમુક્ષુ મહાપુરુષ સંશ્રય. મતલબ મનુષ્યત્વ, મુમુક્ષા અને સત્સંગ એટલે કે મહાપુરુષોનું સાનિધ્ય. દુર્લભ દેવત્વ નથી, મનુષ્યત્વ દુર્લભ છે. ખૂબ પુણ્ય કરવાથી માણસ દેવ બને, સ્વર્ગના દ્વાર ખુલે, પણ સ્વર્ગના દેવતા પણ પૃથ્વી પરના મનુષ્યના ભાગ્યની સરાહના કરે. ઘણીવાર કથાઓમાં ચર્ચા કરી છે કે સરખામણી કરવી હોય તો સમજો. દેવ શરીર મતલબ ચાંદી, મનુષ્ય શરીર એટલે લોઢું. ચાંદીની કિંમત તો વધારે ને? તો સીધી વાત છે કે મહિમા દેવ શરીરનો છે. મનુષ્ય કરતાં દેવ શ્રેષ્ઠ છે, એટલે તો મનુષ્ય દેવોને ભજે છે, પૂજે છે. દેવતાઓ પાસે વિશેષ શક્તિ છે. સ્વાભાવિક છે કે સૌ ચાંદી પસંદ કરશે, દેવ બનવાનું ઈચ્છશે. પણ ચાંદી તરફ દોટ મૂકતા લોકો સામે જાહેરાત કરાય કે સાંભળો, તમને પારસમણીનો સ્પર્શ કરાવવામાં આવશે તો ચાંદી તરફ ભાગતા ચરણ દિશા બદલી લોઢા તરફ જવો. ચાંદીમાં તો પારસમણી સ્પર્શથી કોઈ પરિવર્તન નથી, પણ લોઢું પારસના સ્પર્શ માત્રથી સોનું બનશે. હવે તો મનુષ્ય બનવું જ સારું ને? પણ પારસમણી. દ્રષ્ટાંત, એક પૌહારી બાબા હતા. સ્વામી વિવેકાનંદ. ભારતમાં વિચરણ કરતા હતા ત્યારે પૌહારી બાબાના આશ્રમે પહોંચ્યા. ત્યાં એક સાધુ આશ્રમ સંભાળતા હતા. સાધુએ વિવેકાનંદને એક કહાની સંભળાવી. એકવાર એક ચોર ચોરી કરવા એમના આશ્રમમાં આવ્યો. રાતનો સમય. એણે આશ્રમમાં ચોરી કરી. સામાન એકત્ર કર્યો, એક થેલો તૈયાર કર્યો, વાસણ તથા અન્ય સામગ્રી ભરી. થેલો વજનદાર થયો. જોર લગાવી એણે ખભે ચઢાવ્યો, પણ થયું એવું કે થેલામાં રહેલા વાસણોએ રણકાર કર્યો. પૌહરી બાબા જાગી ગયા. કોણ છે? સીતારામ. કોણ? ચોર ગભરાયો કે બાબા જાગી ગયા, હવે નક્કી પકડાઈ જઈશ. માર પડશે. બાબા મજબૂત છે. ભાગો અહીંથી. સામાન ત્યાં જ મૂકીને ચોર ભાગ્યો. થોડી વાર તો એ ધીરે ધીરે ચાલતો રહ્યો. ત્યાં તો પાછળથી અવાજ સંભળાયો એ મહાત્માનો. અરે, થોભી જા, ક્યાં દોડ્યો જાય છે? થોભ. ચોરે વિચાર્યું, આ બાબા તો નીડર નીકળ્યા. પીછો કરે છે, પકડશે તો પીટશે. દમ લગાવીને ભાગ્યો. પૌહરી બાબા પાછળ પાછળ, એ થોભી જા, હું કહું છું થોભ. પૌહરી બાબાએ ચોરને પકડી લીધો. ચોર કહે, બાબા, જવા છે. ક્યારેય તમારા આશ્રમમાં ચોરી ન કરું. કાલાવાલા કરે. બાબા કહે, અરે યાર, જાય છે ક્યાં? તું લેવા આવેલો એ સામાન તો લઈ જા. પૌહરી બાબા પેલો થેલો લઈને ચોરને આપવા પાછળ દોડેલા. લાગે છે આ બધી ચીજવસ્તુની જરૂરિયાત મારા કરતાં તને વધારે છે. અડધી રાત્રે આવ્યો. જોખમ વહોરીને બધું ભેગું કર્યું. મને આની એટલી આવશ્યકતા નથી. જા, લઈ જા. આટલું કહી હાંફતા પૌહરી બાબા સીતારામ સીતારામ રટતા આશ્રમ તરફ જવા લાગ્યા. ચોર આશ્ચર્યથી બાબાને જોઈ રહ્યો. કમાલ છે, સાધુ આવા પણ હોય. સામાન ત્યાં જ મૂકી ચોર બાબાની પાછળ ચાલ્યો. બાબા, ઊભા રહો, ઊભા રહો. ચોરે પાસે જઈ બાબાના ચરણ પકડી લીધા. બાબા, આથી આ બધું બંધ, આપના શરણમાં રાખો. બાબા બોલ્યા, આશ્રમમાં રહેવું છે? આવી જા, વાસણ લઈ આવ. અહીં પણ જોઈશે, વાસણોની સાથે સાથે આશ્રમ પણ તારો. અહીં રહેજે. સાધુ બોલ્યા. એ ચોરનું એવું હૃદય પરિવર્તન થયું વિવેકાનંદ કે એ ચોર સાધુ બની ગયો. વો લોહા કંચન કરે, યે કરે આપ સમાન. સ્વામી વિવેકાનંદે કથા સંભળાવનાર સાધુને પૂછ્યું કે, તમને પૌહરી બાબાની આ કથા ક્યાંથી ખબર? આંખમાં આંસુ સાથે એ સાધુએ કહ્યું, એ ચોર હું જ છું. પૌહરી બાબાની સંગતમાં આવ્યો ને આજે હું તમારી સમક્ષ છું. તલવાર લોઢાની હોય, પારસનો સ્પર્શ થાય તો એ સોનાની થઈ જાય, બરાબર? પણ ત્રણ વસ્તુ ન બદલાય: માર, પાર અને આકાર. આકાર ન બદલાય, તેજધાર સ્વભાવ ન બદલાય, ને મારવાનું એનું કર્મ ન બદલાય.
જ્યારે સાધુના સંગમાં કોઈ સાધુ બને તો આકૃતિ સંપૂર્ણપણે બદલાય, સાત્વિક મૂર્તિ બને, જોતા જ મસ્તક ઝૂકી જાય, એની સંગતિમાં શાંતિ મળે. કેટલાય મહાપુરુષોને સાંભળનારા વૈષ્ણવોને જોયા છે, એમને મોઢે સાંભળ્યું છે, ભાઈશ્રી, મારું જીવન ખૂબ અલગ હતું. બુરાઈઓથી ભરેલું. મેં જોયું એના લલાટમાં તિલક, આકૃતિમાં સૌમ્યતા, હાથમાં માળાને જપ ચાલતા હતા. એણે મને પોતાની કહાની બતાવી, જેમ પેલા સાધુએ વિવેકાનંદને બતાવી તેમ. પૂ. ડોંગરેજી મહારાજની કથા મુંબઈના મેદાનમાં ચાલતી હતી. હું એકદમ નાસ્તિક, સાધુ સંતોને તિરસ્કારતો. હું દારૂ પીતો, માંસાહાર કરતો, જુગાર રમતો. તે દિવસે મિત્ર સાથે જુહુ ફરવા જવાનો પ્લાન ને સાંજનો સમય. રસ્તામાં મેદાનમાં મોટો પંડાલ લાગેલો, હજારો લોકો પૂ. ડોંગરે મહારાજની કથામાં ભોપુ લગાડેલા, તેથી અવાજ બહાર સંભળાતો હતો. મિત્રે કહ્યું, ચાલ જરા જોઈએ તો ખરા. પણ મેં નારાજગી બતાવી, મને રુચિ ન હતી. મિત્ર પરાણે લઈ ગયો. કુતૂહલથી હું પણ ખેંચાયો. પંડાલ પૂરો ભરેલો, બહાર પણ લોકો. પહેલીવાર મેં આવું વાતાવરણ જોયું. લોકો એકચિત્ત બની કથા સાંભળતા હતા. 15 મિનિટ પછી મિત્રે કહ્યું, ચાલ જઈએ, તો તેના આશ્ચર્ય વચ્ચે મેં તેને રોક્યો. પોણો કલાક કથા સાંભળી. કથા વિરામ પછી બાપજી કોરિડોરમાંથી પસાર થઈ ભક્તોને દર્શન આપશે એવી જાહેરાત થઈ. બાપજીના દર્શન થયા. સાક્ષાત વૈરાગ્યની મૂર્તિ, સાત્વિકતા, ભજનનો પ્રભાવ. કોઈ ભક્તે ફૂલમાળા પહેરાવેલી, બાપજી સમીપ આવ્યા. મિત્રે હાથ જોડ્યા તો મેં પણ પ્રણામ કર્યા. અચાનક શું થયું કે બાપજીએ પોતાના ગળામાંથી ફૂલમાળા કાઢી મારા ગળામાં નાખી. પહેલીવાર જીવનમાં ભાવુક બની રડવા લાગ્યો. મારા જીવનનું પરિવર્તન થઈ ગયું અલ્પ સમય જ સંતના સંગમાં આવવા માત્રથી. તો આ છે સંતના સત્સંગનો પ્રભાવ. મિત્રો, આ લેખ વાર્તા પસંદ પડી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી છે તથા ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આભાર સાથે ફરી મળીશું.